કપાસ માટે અત્યારે આ વાતાવરણ ચાલી રહ્યું છે, ક્યારેક તડકો નીકળે છે તો ક્યારેક છાંયો થઈ જાય છે. તો આ સમયગાળા દરમિયાન khedut મિત્રો, ખાસ કરીને કપાસના છોડમાં ઘણા બધા હોર્મોનલ પ્રોબ્લેમ છે તે ઊભા થાય છે અને તેને કારણે ઘણી વખત કપાસના છોડમાંથી ફાલ છે તે વધારે ખરી જાય છે. ફાલ ખરતો અટકાવવા માટે બજારમાં ઘણું બધું મળે છે, પરંતુ સારામાં સારું રિઝલ્ટ અને નિયંત્રણ જો આપણને મળતું હોય તો પીજીઆર કરીને આવે છે. પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર તરીકે ઘણા બધા khedut મિત્રો ખૂબ સારી રીતે વાપરે છે અને ખૂબ સારા એવા રિઝલ્ટ ફાલ ખરતો અટકાવવામાં મેળવી રહ્યા છે. તેવું અતિ અગત્યનું અને મહત્ત્વનું પીજીઆર હોય તો તે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરમાં આલ્ફા નેપ્થાઇલ એસેટિક એસિડ ચાર પોઈન્ટ પાંચ ટકા એસએલ આવે છે. તેના ખૂબ સારા રિઝલ્ટ છે, કિંમતમાં સસ્તું છે અને પ્રમાણ પણ ઘણું બધું ઓછું રાખવાનું હોય છે. તમે જે તે એગ્રોમાંથી લ્યો ત્યાંથી તમારે પૂછી જવાનું કે મારે કેટલું પ્રમાણ રાખવાનું, કારણ કે અલગ અલગ કંપનીઓ પ્રમાણે ઘણી વખત ડોઝ છે તે અલગ અલગ હોય છે. ઘણા બધા khedut મિત્રો છે તે જીરો બાવન ચોત્રીસ છે, વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સ આનું મિશ્રણવાળું ટોનિક પણ બજારમાં મળે છે, તેનો પણ ઉપયોગ કરે છે. ઘણા બધા khedut મિત્રો છે તે હ્યુમિક એસિડનો પણ છંટકાવ કરે છે. khedut મિત્રો, તમે જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કોઈ પણ ટોનિક, માઇક્રોન્યુટ્રિયન્ટના છંટકાવ કરી શકો છો, પરંતુ અત્યારે આ વાતાવરણમાં ફાલ વધારે પ્રમાણમાં ખરતો હોય તો આલ્ફા નેપ્થાઇલ એસેટિક એસિડ ચાર પોઈન્ટ પાંચ ટકા એસએલનો છંટકાવ કરી દેજો, તેનાથી ફાલ ખરતો ઘણો બધો અટકી જશે. અને જે khedut મિત્રોને કાચી કેરીઓ નાના ઝીંડવા ખરી પડતા હોય તો તેના માટે બોરોન વીસ ટકા છે તે ખૂબ સારામાં સારું કામ આપે છે, એટલા માટે તમે તેનો પણ છંટકાવ કરી શકો છો. અથવા જે khedut મિત્રોને કપાસના છોડ લાલ થતા હોય, ટૂંકમાં રાતડ બેસી જતી હોય, તો તેવા khedut મિત્રો છે તે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વીઘે ચારથી છ કિલોની આસપાસ અથવા તમારી છોડની અવસ્થાને ધ્યાનમાં રાખીને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરનો ડોઝ છે તે તમારી રીતે પણ વધઘટ કરીને વાપરી શકો છો. તો khedut મિત્રો, જે તે માવજતોની જરૂરિયાત હોય તો તમે તેને ધ્યાનમાં રાખીને કપાસમાં અત્યારે જે ઘટતું હોય તે તમે પૂર્તિ કરી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમારા કપાસમાં જે ઘટતું હોય તે અમારાથી વિશેષ તમે જાણતા હોય છો, એટલે અમારાથી બનતી જેટલા અમારા અનુભવો આધારિત માહિતી હોય છે તેટલી તમારા સુધી અમે હર હંમેશ પહોંચાડતા હોઈએ છીએ. તો khedut મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે ચોક્કસ કોમેન્ટમાં અમને જણાવજો. આભાર khedut મિત્રો.